ભુજના આત્મારામ નજીક રોડ રસ્તા જર્જરીત હોતા સર્જાય છે અકસ્માત.
ખાડા પુરાવો રાજ, રસ્તા સુધરાવો રાજ, રોજ મારી ગાડી સર્વિસ માંગે છે માં ખાડાવાળી. જય જય ડામર, જય જય કપચી, જય આરસીસી. ખાડા પુરાવો રાજ, રસ્તા સુધરાવો રાજ. ખાડા પુરાવો રાજ, રસ્તા સુધરાવો.
ભુજના આત્મારામ દિવ્ય શોરૂમના બાજુમાં ખાડાઓ નજરે પડી રહ્યા છે. અહીં રોજ અકસ્માતની ઘટના બની રહી છે, છતાં આ રસ્તાની કામગીરી કરવામાં આવતી નથી. છેલ્લા 4 વર્ષ થયા, આજ દિવસ સુધી અહીં રિપેરિંગનું કામકાજ કરવામાં આવ્યું નથી. 2 દિવસ અગાઉ પણ અકસ્માતની ઘટના બની હતી, તેમ છતાં તંત્ર દ્વારા ખાડાઓ પૂરવામાં નથી આવતા, ત્યારે અન્ય કામગીરી અંગે તો શું અપેક્ષા રાખવી? સત્વરે કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ઇમરાન. આ આત્મારામ ટીવીએસ શોરૂમના બાજુમાં આ ખાડા છે. અહીંયા કને ત્રણ ચાર મોટા ખાડા, રોજના અહીંયા એક બે એક્સિડન્ટ થાય છે. મારી દુકાન છે સામે અરમાન ગેસ વેલ્ડિંગ, અહીંયા કને સમજ લો ને રોજના એક બે ત્રણ એક્સિડન્ટ થાય જ છે ડેલી. રોજ અકસ્માત થાય છે અહીંયા. ખાડા પૂરવા કોઈ આવતો જ નથી અહીંયા. કેટલો ટાઈમથી છે, હું મારી દુકાન અહીંયા 4 વર્ષ થયા, 4 વર્ષથી આ ખાડાને હું જોઉં છું અહીંયા. ક્યારે રિપેરિંગ થયો જ નથી 4 વર્ષમાં એકવાર પણ. હું ક્યારેક ક્યારેક પાણા અંદર ભરું તો એ પાછો વરસાદમાં નીકળી જાય છે બહાર. આ લગભગ મહિના પહેલે થયો હતો. હા, મને ખ્યાલ છે, ઈ ખાડાના હિસાબે જ થયો હતો ને અહીંયા પણ બહુ અકસ્માત થાય છે. અહીંયા કેટલાને હાથ પેર તૂટ્યા છે ઈ મને ખબર છે. અહીંયા હું પોતે અહીંયા જનરલમાં પહોંચાડું છું. પરમ દિવસે જ એક્સિડન્ટ થયો છે અહીંયા જનરલમાં, મેં એને એકોને હલાવ્યો છે. હું પોતે ગયો હતો હું. કાલે 12 વાગે થયો છે એક્સિડન્ટ. એ લોકોનો સન્માન ન કરાય, એ લોકોને મારાય, એ લોકોને મારાય. જે કોન્ટ્રાક્ટર છે ને એને મારાય. કેમ કે આ હું 4 વર્ષથી જોઉં તો એક નાનો ખાડો એ લોકો કને નથી પુરાવતો, તો આલા મોટા કામ ક્યાં કરતા હશે? કામગીરી તો જેવી હોય એવી, પણ 4 વર્ષથી હું આ ખાડાને જોઉં છું કે 4 વર્ષથી કોઈ પણ ખાડો અહીંયા ભરવા આવ્યો નથી કોઈ પણ. આગળ આખો સમજી લો અહીંયા આત્મારામથી કરીને ભુજિયા સુધી રસ્તો એવો ને એવો છે ને અહીંયાથી નળવારા સર્કલ સુધી અહીંયા ખાડા છે જ. હું તો એ જ કહું છું સરકારને કે આ ખાડા પૂરે તો એક્સિડન્ટ અહીંયા થોડાક ઓછા થાય, નકર આ એક્સિડન્ટ ચાલુ જ રહેવાના છે. માણસનો કઈ ગુના નથી. આ ખાડો પાણી ભરાઈ જાય એટલે ખાડો દેખાવતો નથી.